નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે S-Teaching ની અંદર. હું સુધીર જાદવ અને આપણે સ્વાધ્યાય 2.1 ના દાખલા નંબર 2 માં પહોંચી ગયા છે. દાખલા નંબર 2 છે, નીચેના બહુપદીઓમાં એક્સ વર્ગનો સહગુણક જણાવો. કોનો સહગુણક મિત્રો? એક્સ ના વર્ગનો સહગુણક. અહીંયા નીચે આપણને સૌપ્રથમ પેલી બહુપદી આપેલી છે, 2 પ્લસ એક્સ નો વર્ગ પ્લસ એક્સ. આની અંદર એક્સ નો વર્ગ ક્યાં છે મિત્રો? આ જગ્યા ઉપર, બરાબર. એની આગળ કોઈ પણ ગુણાંક નથી, તો કોઈ પણ ગુણાંક ન હોય તો આપણે કેટલો લઈ શકીએ? 1, બરાબર. એટલે અહીંયા એક્સ ના વર્ગનો ગુણાંક કઈ છે? જવાબ આવશે પ્લસ 1. દાખલા નંબર 2, 2 માઇનસ એક્સ નો વર્ગ પ્લસ એક્સ ની 3 ઘાત. આપણે અહીંયા એક્સ ની 3 ઘાતનો સહગુણક નથી જોતો, પણ કોનો સહગુણક જોઈએ છે મિત્રો? એક્સ ના વર્ગનો સહગુણક, બરાબર. કારણ કે અહીંયા એક્સ ના વર્ગનો સહગુણક પૂછેલો છે. તો આગળ કઈ ન હોય તો શું હોય મિત્રો? 1 હોય. એટલે આમાં આવશે એક્સ ના વર્ગનો સહગુણક શું થશે? માઇનસ 1 છે, બરાબર. આ છે આપણનો જવાબ. એના પછી દાખલા નંબર 3, પાઈના છેદમાં 2 એક્સ નો વર્ગ પ્લસ એક્સ. આ દાખલાની અંદર એક્સ ના વર્ગની આગળ શું સહગુણક આપેલો છે? પાઈના છેદમાં 2. તો એનો જવાબ થશે પાઈ ઓપન 2. તો અહીં લખશું એક્સ ના વર્ગનો સહગુણક શું થશે? પાઈના છેદમાં 2 છે. ઓકે, એના પછી દાખલા નંબર 4, વર્ગમૂળની અંદર બે એક્સ માઇનસ 1. અહીં મિત્રો આપણે જોઈ શકીએ કે એક્સ ના વર્ગ અહીંયા આપેલો નથી, માત્ર ને માત્ર એક્સ આપેલો છે. તો આપણે આને આ રીતે પણ લખી શકીએ, 0 એક્સ ની 2 ઘાત પ્લસ વર્ગમૂળની અંદર બે એક્સ માઇનસ 1, બરાબર. કારણ કે એક્સ ના વર્ગની આગળ 0 તો હોય જ, તો જ એ પદ અહીંયા લખેલું નથી, એટલે કે 0 છે એ પદ. તો અહીંયા એક્સ ના વર્ગની કેટલી, એક્સ ના વર્ગનો સહગુણક શું થશે મિત્રો? 0. તો અહીં લખશું એક્સ ના વર્ગનો સહગુણક 0 છે. ઓકે, આ થઈ ગયા આપણના આન્સર. પેલાની અંદર પ્લસ 1 સહગુણક, બીજાની અંદર માઇનસ 1, ત્રીજાની અંદર પાઈના છેદમાં 2 અને ચોથાની અંદર 0. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર 3, 35 ઘાતાંક વાળી દ્વિપદીનું કોઈ એક ઉદાહરણ આપો.
અને 100 ઘાતાંકવાળી એક પદીનું કોઈ પણ એક ઉદાહરણ આપો. હજી મિત્રો, તમે અમારો ઇન્ટ્રોડક્શનનો લેક્ચર ના જોયો હોય તો ખાસ જોઈ લેજો. એક પદી કોને કહેવાય, દ્વિપદી કોને કહેવાય, ત્રિપદી કોને કહેવાય, એ બધી જ માહિતી ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં આપેલી છે. અહીંયા મિત્રો કીધું 35 ઘાતવાળી દ્વિપદી. દ્વિપદી એટલે એની અંદર બે ચલ આવશે. તો 35 ઘાત લખીએ તો એક્ઝામ્પલ તરીકે હું x ની 35 ઘાત પ્લસ અહીંયા લખું છું 3y. થઈ ગયું. X ની કેટલી ઘાત છે? 35 ઘાત. તો આ 35 ઘાત વાળી થઈ ગઈ અને આની અંદર બે ચલ છે. કેટલા ચલ છે મિત્રો? બે ચલ છે, એટલા માટે આ દ્વિપદી થઈ. તો આ થઈ ગયો આપણનો આન્સર. બીજો આન્સર શું કીધું? 100 ઘાતાંક વાળી એક પદીનું કોઈ પણ એક ઉદાહરણ આપો. તો 100 ઘાતાંક વાળી એટલે શું? તો x ને અહીંયા કેટલા લખું છું મિત્રો? 100 ઘાત. પણ એક જ પદીનું કીધું એટલે એક જ ચલ આવે આની x ની અંદર, બરાબર? પછી અહીંયા હું પ્લસ 5 પણ લખી શકું. આ થઈ ગયો આપણનો આન્સર. આવી રીતે તમે તમારી રીતે પણ અન્ય ઉદાહરણ બનાવી શકો. Thank you.